વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકાના સોળસુંબા હુમરણ નજીકમાં નવનિર્મિત શ્રી સ્વામિનારાયણ મંદિર લોકોમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં આવનારા ભાવિકો ભક્તિરસમાં તરબોળ થઈ રહ્યા છે. અદ્યતન રહેવા જમવાની સુવિધા તેમજ બાળકો માટે સનાતન સંસ્કાર કેન્દ્રની પ્રવૃત્તિ પણ ચલાવવામાં આવી રહી છે, જે આવતીકાલના ભવિષ્ય એવા બાળકોમાં સનાતન સંસ્કૃતિનું સિંચન કરે છે. એજીવીપી Ahmedabad ની ભગીની સંસ્થા છે. મુંબઈના જાગૃત એવા હરેન્દ્રભાઈ વેણી પરિવારના તન મન ધનથી આપવામાં આવેલા સહયોગ દ્વારા આ મંદિર બનીને તૈયાર થયું છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ સર્વજીવ હિતાર્થે શૈક્ષણિક અને સત્સંગ પ્રવૃત્તિ મુખ્ય હેતુ રહ્યો છે. દર મહિનાના ત્રીજા રવિવારે સાંજે ચાર કલાકે સત્સંગ યોજાય છે. શૈક્ષણિક પ્રવૃત્તિમાં બાળકોને અને જરૂરિયાતમંદને શૈક્ષણિક કીટ વિતરણ કરાય છે. દર રવિવારે બાળ સત્સંગ સભા પણ યોજાય છે. તેમજ સામાજિક પ્રવૃત્તિમાં ધાબળા વિતરણ, દરિદ્ર નારાયણને અનાજ વિતરણ જેવી પ્રવૃત્તિ પણ સંસ્થા દ્વારા કરાઈ રહી છે. આમ તેમના દ્વારા મુખ્ય ત્રણ હેતુને જાળવી રાખી સનાતન ધર્મના સંસ્કાર સાથે ધાર્મિકતાના પ્રચાર પ્રસાર માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં આવનારા મુલાકાતી ભાવિકો પણ સંસ્થાની વ્યવસ્થા અને તેમની કામગીરીને બિરદાવી રહ્યા છે. આવો જાણીએ કે આ લોકો શું કહી રહ્યા છે. વિજય રાઠોડ, ઉમરગામ.
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ભારત. શ્રી સ્વામિનારાયણ સનાતન મંદિર એજીવીપી ઉમરગામ, શ્રી સ્વામિનારાયણ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એજીવીપી Ahmedabad ની આ શાખા છે. આ શાખાના મુખ્ય અમારે પરમ પૂજ્ય ગુરુવર્ય શાસ્ત્રી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી તેમજ પરમ પૂજ્ય પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણા એ માર્ગદર્શનથી આ છેલ્લા બે વર્ષથી આ મંદિરનું નિર્માણ તેમજ ભૂમિદાતા તરીકે અમારે ગિરનાર ચા ગ્રુપ મુંબઈના અમારે હરેન્દ્રભાઈ વેણી પરિવારનો પણ આ સંસ્થામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે. આ સંસ્થામાં અમારા ગુરુદેવ, અમારા પૂજ્ય સ્વામીનો મૂળ હેતુ ત્રણ વસ્તુ છે: સર્વજીવ હિતાવ પ્રવૃત્તિ, શૈક્ષણિક પ્રવૃત્તિ અને સત્સંગી પ્રવૃત્તિ. એ ત્રણેય પ્રવૃત્તિઓ અહીંયા આ મંદિરમાં થઈ રહી છે. એમાં સૌપ્રથમ સત્સંગની પ્રવૃત્તિમાં દર મહિનાના ત્રીજા રવિવારે સાડા ચાર કલાકે અહીંયા સત્સંગ સભાનો લાભ થતો હોય છે. સંતો આવતા હોય છે અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. તે અનેક ભક્તો એ સભામાં જોડાય છે. બીજું, શૈક્ષણિક પ્રવૃત્તિમાં અત્યારે અમારે શૈક્ષણિક કીટનું વિતરણ થતું હોય છે. ઘણા વિદ્યાર્થીઓને અહીંયા જે જરૂરિયાતમંદ લોકો એમને પણ એ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે. સાથે સાથે અહીંયા બાળ સત્સંગ સભા પણ દર રવિવારે સાંજે સાડા ચાર કલાકે થતી હોય છે. એમાં પણ અનેક બાળકો જોડાતા હોય છે. તેમજ બીજી જે સામાજિક પ્રવૃત્તિઓ છે એમાં ધાબળા વિતરણ હોય, ચપ્પલ વિતરણ હોય કે નાના મોટા અહીં અન્નકૂટ થતા હોય, ફલકૂટ થતા હોય, એ એમનું પણ વિતરણ જરૂરિયાતમંદ લોકો સુધી તેમજ ગરીબો સુધી પહોંચતું હોય છે. આ બધી પ્રવૃત્તિમાં આ એક સેવાકીય પરબમાં સૌ કોઈ જોડાઈ અને બીજાને પણ જોડીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.